જય મુરલીધર, જય દ્વારકાધીશ. શું કે યુટ્યુબ ફેમિલી મિત્રો, મજામાં? તો ચાલો મિત્રો, આપણે આવી ગયા છે વાડીએ અને વાડીએ આવીને જો રાઉન્ડ મારી ને આપણે એને એમ થયું કે હવે આજે આપણે પિયત હવે કંઈ કરવાનું નથી, પિયત થઈ ગયું પૂરું, તો આપણે લાઈનના ભાંગરા હકેલ લઈ. તો ચાલો મિત્રો, આગળ જોડાયેલ રહેજો. મિત્રો, જો આપણે આ ઘઉંનું પિયત થઈ ગયું છે પૂરું, તો આપણે આ બધા ભાંગરા પડ્યા છે લાઈન, તો બધા હકેલ લઈ અને વ્યવસ્થિત રાખી દઈ. તો ચાલો મિત્રો, આગળ જોડાયેલ રહેજો. ચાલો જો મિત્રો, આપણે પિયત પૂરું થઈ ગયું છે ઘઉંમાં, તો વ્યવસ્થિત રીતે આપણી બધી લાઈન જો ભાંગરા આવી ગયા છે અહીંયા, વ્યવસ્થિત રીતે વાડીએ મુકાઈ ગયા છે. હવે આપણી મોટર તો બંધ છે, એ આપણા સબસ્ક્રાઈબરોને ખબર જ છે. હવે ઘઉં નીકળે, જો કે કાંઈ વાવેતર કરવાનું થતું જ નથી, તો આપણે બધી લાઈન હકેલી અને વ્યવસ્થિત જગ્યાએ આપણે રાખી દીધી છે. હજી તેમાં ચાપડાને એવું થોડુંક કામકાજ કરવું પડે એમ છે, નવા ચાપડા નાખવાના. તો હવે આપણે બહાર જાઉં ત્યારે લઈ આવશું. આ ગામડાની મોજ છે મિત્રો. ને સાથે જો આપણે પાણી પીવાનું પક્ષીઓનું કુંડિયું પણ કમ્પ્લીટ ભરાઈ ગયું છે. તો ચાલો મિત્રો, આગળ જોડાયેલ રહેજો. તો આ તો આપણે ભાંગરાને બધું વ્યવસ્થિત થઈ ગયું છે, પાણીની કુંડીઓ પણ કમ્પ્લીટ ભરાઈ ગયું છે અને આપણી ગાડી થઈ ગઈ છે તૈયાર. તો ચાલો હવે આપણે બાજુમાં આપણા જાદવભાઈ અને તલનું વાવેતર કરેલ છે તે પણ તમને બતાવીએ. ચાલો આગળ જોડાયેલ રહેજો. બાજુ ઘઉં કમ્પ્લીટ કાયમથી કાયમ પાકમાંથી આવતા જાય છે. આ ગામડાની મોજ છે મિત્રો. ચાલો આગળ જોડાયેલ રહેજો. તેમની સાથે રાવણો રાવણો અને બોરસલી પણ બે વેગ જ કરી જાય છે. જોકે હમણાં દસ પંદર દિવસથી આ પાણી પીધું ઘઉંમાં, તે પછીનું તેમને પાણી પણ નથી મળ્યું. હવે ઘઉં નીકળી જાય તે પછી તેમનું પાણી મળે તેવું થાય. ચાલો મિત્રો, આગળ જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, જો અત્યારે ખેતીનો તો ખેડૂત ભાઈઓને તો બધાને ખબર જ હોય કે આ રીતનું દસ કે પંદર દિવસ થાય તો કારા ભગ ખેતરો થઈ જાય, ચારે બાજુ તુવેરોના ભર. આપણા ભાઈને એને પણ હમણાં એક બે દિવસમાં ચકેડી આવી જશે, જેટલું શક્ય હશે તેટલું તમને બતાવશું. તો ચાલો મિત્રો, અત્યારે વાગી ગયા છે સવા અગિયાર જેવું થઈ ગયું છે અને આપણે નીકળીએ છીએ એ ગામ તરફ. તો ચાલો મિત્રો, આગળ જોડાયેલ રહેજો. સાથે આવીને આપણે પીવાનું પાણીને પણ કમ્પ્લીટ જો ગોરો અને બધું વિસરાઈને કમ્પ્લીટ ભરાઈ ગયું છે. જોકે હવે તો કાયમી આપણે વાડીએ આવવાનું થાય જ છે, તો વ્યવસ્થિત બધું થોડુંક જોઈએ તો આપણે પાણી ગોરો બધું સાફ સફાઈ કરી અને પાણી પીવાનું ભરાઈ ગયું. તો ચાલો મિત્રો, આગળ જોડાયેલ રહેજો. તો ઘઉંમાં આપણે આમ કરીએ તો ડુંડિયું ખખડે પણ છે.
અને હજી દાંડરે પણ થોડાક લીલા પણ દેખાય છે, એટલે દસ બાર કે પંદર દિવસ જેવું આપણે લાગશે એવો અંદાજ દેખાય છે. તો ચાલો મિત્રો, આગળ જોડાયેલ રહેજો. મિત્રો, આપણે સેઠે આપણા સબસ્ક્રાઈબર જાદવભાઈ એને તલનું આ બાજુ વાવેતર કર્યું છે. ટૂંકું પાર્યું, આ રીતે પાવાની પણ મજા આવે. જો આ રીતે કમ્પ્લેટ ધોરિયામાં પાણી કમ્પ્લેટ જાય છે અને સાથે દવા પંપથી દવા પણ છંટકાવ થતો જાય છે બાછાલીન. આ ગામડાની મોજ છે મિત્રો. જુઓ, ધોરિયો કમ્પ્લીટ બબે ક્યારા પીતા જાય છે. એનું કારણ છે કે બબે ક્યારા પાય તો તલ તણાય નહીં, નકર તલ ફૂલ પાણી આવે છે વાયુનું પાણી તો તણાય અને પસાટે વયા જાય. આ ગામડાની મોજ છે મિત્રો. જો કમ્પ્લીટ બે ક્યારામાં પાણી હે ખરખું જ જાય છે, તમને બતાવીએ. આ દેશી ગામડાની મોજ છે મિત્રો, સફેદ તલનું વાવેતર. ને આ બાજુ હજી પાણી ચાલુ જ, એક પારિયું આડું છે, એક પારિયું ઊભું છે. ને આ બાજુ તુવેર ગડકાવાની છે, તો તુવેરના ભર પણ પડ્યા છે. તો ચાલો મિત્રો, આપણે નીકળીએ છીએ ગામ તરફ. વાયુની મોટરનું પાણી છે એટલે થોડુંક ધોરિયામાં પાણી આ ફરતો કરે જ છે. બાસાલીની દવા પંપથી છંટકાવ. ભાઈ ગયા છે વાડી તરફ, ચા પાણી પીવા ગયા છીએ. તો ચાલો મિત્રો, હવે આપણે નીકળશું ગામ તરફ, જોડાયેલ રહેજો આગળ. આપણે લીંબુડી અને જો કે રીંગણીને તો પાણી પવાઈ ગયું છે. અને આ દેશી ટમેટા, જો કે ટમેટામાં શું હોય બગાડ છે. અને ગોટા રીંગણા તે પણ મસ્ત મજાના. જો કે ટમેટામાં થોડોક બગાડ એટલે હળો છે. અને પોપૈયો પણ મસ્ત મજાનો ગરજા કાઢે જાય છે. એક બે દિવસમાં હવે આપણે મોટરનું કાઢવાની તૈયારી કરશું અને પછી આને પાણી પાહું. જો કે પાણી પાયું તેમને પણ પંદરક દિવસ થઈ ગયા છે. તો ચાલો મિત્રો, હવે નીકળીએ ગામ તરફ. ચાલો મિત્રો, આપણે નીકળી ગયા ગામ તરફ. ગામ તરફ નીકળ્યા જો આપણા જાદવભાઈની વાડીએ. અમારા મામા જો બકરા લઈને આવે છે. આ દેશી ગામડાની મોજ છે. જય મુરલીધર, રામ રામ ભાઈ. તો ચાલો, આપણા મામાને પણ આજે આપણે બ્લોગમાં લીધા છે. આ ગામડાની મોજ છે મિત્રો.
તો ચાલો મિત્રો, આપણે જો ગામમાં આવી ગયા હતા. જુઓ આ ગામડામાં આ ઓલી કહેવાય છે કે આપણામાં નવરા નખોદ કાઢે. જો આ સત્સંગ ચાલે છે, આમાં એમ કહે છે કે ધુઆ ધોકાવે બાજરો ન નીકળે. હવે આમાં બાજરો નીકળે કે શું થાય છે તે આપણે જોવાનું છે. આ અમારા સબસ્ક્રાઈબર ખાસ છે કંચનબેન ટાટમિયા. તો ચાલો મિત્રો, આપણે આગળ જોડાયેલ રહેજો. જો આપણે મહેમાનને તો મળાવ્યા હતા બહાર, જો કે મહેમાન તો નથી પણ આપણા પાડોશીઓ જ છે, જો કે ભૂખ દે એવા કે તો કહેવાય. ને તેમને માટે જો આપણે મેડમે મૂક્યો છે દેશી ગામડાનો ચા, અને સાથે એક બીજા મહેમાન પણ આવી ગયા, તેમને પણ મળાવીએ. મહેમાન પણ આવ્યા છે, ભાઈ છે સુખપુરથી. શું ભાઈ તમારું નામ?
રસિક
રસિકભાઈ, તમારી અટક?
જાંબુડિયા.
જાંબુડિયા. આ ભાઈ છે એ આવ્યા છે માતાજીના કોળિયા દેવા, સુખપુર વડાલ પાસે.
ગામ સુખપુર વડાલ પાસે.
તો કોળિયા દે, કોઈ પૈસા દેવા હોય તો પૈસા દે અથવા ઘઉં દે. તો ભાઈને પણ આપણે ચા પાણી પીવા બેહાડ્યા છે. અને જો આ માતાજીના કોળિયા તમે આપીએ છે, તો માતાજીના નામે આવ્યા છે એટલે આપણે પૈસા દેવા તો છૂટશે અને ઘઉં દ્યો તો હાલે. તો આપણે ભાઈને ઘઉં આપીએ છીએ. ચાલો આગળ જોડાયેલ રહેજો. અને કોળિયા લઈને આવ્યા છે ભાઈ. આપણે જે યથાશક્તિ દેવું હોય અથવા તો ઘઉં કણિક દેવી હોય તો કણિક પણ દઈ શકીએ છીએ. જો આ ગામમાંથી ઉઘરાવે છે ભાઈ, ઘઉં છે આમાં. ચાલો આપણે પણ ઘઉં દઈ દઈએ. તો આપણે એટલા ઘઉં આપ્યા છે, જો કે કણિક કહેવાય, અને સાથે આપણી યથાશક્તિ પ્રમાણે તેમને દક્ષિણા હાલો ભાઈને આપીએ છીએ. તો ચાલો મિત્રો, આગળ જોડાયેલ રહેજો. ચા તૈયાર થાય એટલે દેશી ગામડાની ભાઈને મીઠી મધુર ચા પણ પાઈ દઈ. મિત્રો, આપણે આવી ગઈ છે ગામડાની મીઠી મધુર ચા.
ઓહો, ગેરિયો.
જો મહેમાન કહીએ તો મહેમાન, અને સાથે જુઓ ખાસ મહેમાન તો અમારા આ બે હતા. ચાની સુસ્ક્યુ લેતા લેતા મોજમાં છે.
એક નંબર.
આવી રીતે ગામડામાં ચા પીવો એવો મિત્રો. તો ચાલો જોડાય તો આગળ. તો ચાલો મિત્રો, આપણે આજે તો વાડીએ ગયા ને વાડીએ રોજનું રૂટિન કામ અને ઘરે આવ્યા તો આપણે પડોશના મહેમાનો મળી ગયા અને સાથે બીજા પણ મહેમાન આવી ગયા. આજે તો મસ્ત મજાનો હસી મજાકનો વિડીયો ભરપૂર આનંદદાયક તમને જોવા મળશે. તો ચાલો આજનો આપણો દેશી ગામડાનો ફાર્મિંગ બ્લોગ વિડીયો તમને સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો ને દાયરાને. જય મુરલીધર, જય દ્વારકાધીશ.